હેલો મિત્રો, કેમ છો બધી? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ બધી ઓનલી મજામાં તો છો બધે. જય માતા, જય દ્વારકાધીશ, જય ટાટા મોટેજા. તો ફાઇનલ મિત્રો, આપણે ટ્રેક્ટર જો અત્યારે ચાલુ થઈ ગયું છે. આપણે માંડવી વાવવાની હાલત આપણે અહીંયા જાય ડાયરેક્ટ. હવે આપણે પેલા માંડવી વાવી તો અત્યારે પેલો કેર વાવી દીધો ને આ બીજો કેર અત્યારે ચાલુ છે. ને આપણે દવા વાળા હાથ છે એટલે આપણે બ્લોક ન ઉતારતા. આપણે છોટા ભાઈને હાથ દીધો છે. એક છે માં બીજો ભાઈ છે, આપણે કાકાનો દીકરો છોટું છે, નટુ સાહેબ છે મારે. આપણે કન્ટિન્યુ આપણે બ્લોગની અંદર રહેજો, મજા આવે તમને.
આમ આમ આમ.
લઈ લ્યો.
એટલે હાથ ધોઈ.
તારો બાપ ગલે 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 આ હું સલ લઈએ જીઓ દર બાહુબલી એમ.
કર દો બંધ.
હાલો ટ્રેક્ટર બંધ કરો. બનાવવાના.
હા, ઓવર વધી નથી જતા. કેટલો?
બંધ કર દો. આમાં તો જાણ.
શું કે બરોબર હાલે ને?
હા.
હે કે ના હાલતું બરોબર?
હા. હાલે.
હાલે હે ને? તો વાંધો ના આવતો ને કઈ કે આવે હે?
નો આવે.
તો નિશાળે કીધી ખુલવાની હવે?
કાલે.
તો કાલ નિશાળે ને હવે?
હા.
એ સારું છે, કાલ નિશાળે તો જા. હા, કાલ નિશાળે. હે
11 વાગે છૂટી જવાનું હોય ખાલી.
પછી
કઈ ન હોય.
11 વાગે છૂટી શું કરશું?
રખડશી.
એને થોડું કાલે વાળી ભેગા થાય ને કપાયા સોંપવાના હજી. કેટલામાં ભણશો?
ચોથામ. કા આ હાથમાં ભણે છે.
કેટલા? હાથમાં છે તો કાલ નિશાળે.
હા.
તો મિત્રો આપણે જો અત્યારે માંડવી વાવી છે, હવે પછી હવે વરસાદ ન આવે તો પાવાનું રહે હવે ખાલી ખોટું. હજી આપણે હજી આ ભાગમાં કપાસ રોપવાનું બાકી છે. જો તમે માંડવી આટલા આ માંડવી વાવવાની આ બધામાં ને આ બધે કપાસ રોપવાના છે. હજી છોકરાને 2 દી રજા આવશે એટલે હેને શનિ રવિની, એટલે આપણે હેને કપાસ સોંપી દેવું ભેગા થઈ. તો તમને બતાવું, જો આ ભાગ હજી કપાસ સોંપવાનું બાકી છે ને આ બધી માંડવી છે હજી. તો ફાઇનલી મિત્રો આપણે દાણા પૂરા થઈ ગયા, તો આપણે હેને હવે થોડુંક દવા છાંટવી જોઈએ ને આપણે હેને બીજું તોડ્યું છે બાસકી, તો અમે પેલા ઠલવી નાખી. આ એક દવા નીકળે આવી, એક આવું કાગળ નીકળે છે, તો આપણે આને પેલા ઠલવી નાખી. મનની એક હોય. તો હવે આ દવા નાખવાની છે એની અંદર.
બંધ કરી દે. થઈ ગયું? તો આને પેલા છે ને તોડવી પડે એમ છે મિત્રો. કાગળ જાડું છે. બંધ કરી દે. કેટલું કેટલું? તો આમાં મિત્રો આમાં દવા નાખી દઈએ આપણે. હવે આને છે ને અંકલો કરીને એને મૂકી દેવી પડે. છોકરાના હાથમાં આવે ને ખાલી ખોટા પીવે પીવે ને. આ બધા પીવે, ન પીવે તમે ન પીવો છો. આ સારું પીવાની મજા આવે, થોડા જેવું લાગે લાગે ને. તો મિત્રો આ પાવડર છે, પાવડરને ભેરવવાનો છે હજી આમાં. પાવડર ભેરવી દીધું અમે તો, ને આ દવા હજી તો આપણે દવા હજી નાખવાની છે.
તેલ હે.
પીને હાલે ને તેલ હોય તો પીવી હે, તેલ નહીં પાણી છે જો.
તેલ હે હવે.
આ તો મિત્રો જુઓ, આપણે હજી હાજરમાં છીએ એટલે કઈ વાંધો ન, છોકરા તેલ પીને હમ પીને છે. આ પાણી જેવું છે જો, તમે જોતા હોય આમાં તો પી જઈએ. આપણે હાજરમાં એટલે નકર તેલ પાણી પાણી કરીને પી જઈએ કે લાવવાનું શરબત છે એમ કરીને. હે ને શરબત જેવું જુઓ, હે ને શરબત જેવું પી જાવ તમે કે ન પીવો?
ન પીવો.
હે તો તું તેલ તેલ શું કરતો હતો? હે તેલ તેલ એટલે તને શરબત જેવું લાગે, શરબત જેવું જ લાગે છે, નથી લાગતું?
હમ. તેલ જેવું લાગે છે. તમે ટ્રાય મારો ને.
મને તો ખબર છે એટલે તો તે શું તેલ છે એમ. હવે આને મિત્રો ભેરવવા જોવે એટલે એને હાથ તો ન બગડે, એ માથે એમ કાકા આવશે એટલે એને બેસી એમ તરફથી આમ આમ કરશું ને એટલે એને થઈ જાય. મિત્રો માંડવી દાણા આપણે વવાય છે ને આપણે કપાસિયામાં પાણી વારી છે.
અને છોકરા અમુક જગ્યાએ પાણી ન પી ગયું એટલે અહીંયા પાણી પાઈ છે ડબલે ડબલેથી. એ પાઈ દેજો બધાય. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા બ્લોકને પૂરો કરી દઈએ. તમને કેવો વિડીયો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જામ.